હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. લીલા ચણાનો એકદમ હેલ્ધી નવો નાસ્તો બનાવશું, જે ઢોસાની ટક્કર મારે તેવો સ્વાદમાં ટેસ્ટી બનશે અને ફક્ત દસ જ મિનિટમાં આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે માર્કેટમાં લીલા ચણા મળે છે, તો એકવાર ચોક્કસ આ ટ્રાય કરવા જેવો છે અને ફક્ત દસ મિનિટમાં જ બની જશે. તો આ રીતના મેં આખા ચણા લીધા છે. હવે ફોલીને આપણે એક વાટકો લીલા ચણા લીધા, સાથે પાલક, મેથી અને ધાણા લેશું. તો મિક્સર જારમાં લઈ લઈએ. એક વાટકો મેં લીલા ચણા લીધા છે, તેની સાથે આદુ, મરચી અને લસણ, જેવું તમે તીખું ખાતા હોય એ રીતે તમારે આદુ મરચી એડ કરી અને સાથે બધી જ વસ્તુને આપણે દરદરું પીસી લેશું. હવે આ પીસેલું આપણે એક બાઉલમાં લઈએ. હવે એક વાટકો પાલક, લીલી મેથી અને લીલા ધાણા ત્રણેય મેં એક સરખા પ્રમાણમાં લીધું છે. બે વાટકા ચણાનો લોટ, અડધો વાટકો ચોખાનો લોટ. ચોખાના લોટથી આ નાસ્તો એકદમ સરસ ક્રિસ્પી બનશે. અડધો વાટકો રવો લીધો છે. તમે ચોખાનો લોટ ના હોય તો ખાલી રવો પણ લઈ શકો. સ્વાદ અનુસાર મીઠું. અને આ નાસ્તો આપણે છાશથી બનાવશું, તો ઘાટી અને ખાટી હોય એવી છાશ લેવાની. જેમ ઘાટી અને ખાટી હશે તેમ આ નાસ્તાનો સ્વાદ બહુ જ ફાઇન આવશે. તો જેમ જોઈએ એમ છાશ એડ કરી અને આ બેટર તૈયાર કરશું. જો તમારા આગળ છાશ ના હોય તો એક વાટકો દહીં અને બાકીનું પાણી લઈ અને આ બેટર તૈયાર કરવાનું. તો જેમ જોઈએ એમ આપણે છાશ એડ કરી અને બેટર તૈયાર કરી લેશું. અત્યારે મેં મીઠું જ એડ કર્યું છે, બાકીના મસાલા આપણે ઉપરથી કરશું. તો આ રીતનું બેટર તૈયાર કરી અને આ બેટરને ઢાંકી અને આપણે દસ મિનિટ રહેવા દેશું. ત્યાં ચટણી તૈયાર કરી લઈએ. તો જે મિક્સર જારમાં આપણે ચણા ક્રશ કર્યા હતા એમાં જ ફુદીનો અને લીલા ધાણા એડ કરશું. હવે એક તીખું મરચું લીધું છે, એક આદુનો ટુકડો અને થોડા મેં ડાળિયા લીધા. સ્વાદ અનુસાર મીઠું, ઉપર લીંબુ નીચવશું. પાણી એડ કરી, થોડું જ પાણી એડ કરવાનું છે અને ચટણી તૈયાર કરી લઈએ. હવે આ ચટણી એક વાટકામાં લઈ લેશું. હવે આ બેટરને દસ મિનિટ જેવું થઈ ગયું છે, તો બરાબર મિક્સ કરી લઈએ. તો આ રીતનું મીડિયમ એવું જ બેટર રાખવાનું. જેમ પતલું બેટર હશે એમાં નાસ્તો બહુ જ ફાઇન બનશે. તો મેં નોનસ્ટિકની પેન લીધી છે, પણ જો તમારા આગળ આ ના હોય તો જે આપણે લોઢી ઘેરે વાપરતા હોય એમાં પણ આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો થોડું નીચે તેલ લગાડી ફરતું અને આ બેટર લેશું. તો આ રીતે ચમચાથી ફેરવી અને ગોળ પુડલા બનાવી લઈએ.
જેમ પતલા હશે એમાં નાસ્તો ક્રિસ્પી બનશે અને ખાવાની પણ મજા આવશે. એટલે ફક્ત એક ચમચા જેટલું જ બેટર લેવાનું. ઉપર લીલું લસણ અને લીલા ધાણા એડ કરશું, પણ તમારે આગળ બેમાંથી એક વસ્તુ હોય તો પણ ચાલશે. ઉપર મેગી મસાલો એડ કરશું. મેગી મસાલાનો સ્વાદ બહુ જ ફાઇન આવશે, એટલે ચોક્કસ એડ કરવાનો. અને ચીઝ અને પનીર બંને મેં પાથરા છે, પણ તમારે આગળ બેમાંથી એક વસ્તુ હોય તો એક વસ્તુ પણ પાથરી શકાય, પણ ચીઝ પનીરનો સ્વાદ બહુ જ ફાઇન આવશે. તો આ રીતના પુડલાને પેક કરી અને બંને સાઈડ થોડું બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે શેકી લેશું. તો એક આપણે બીજું પુડલું પણ બનાવીને જોઈ લઈએ. નોનસ્ટિકમાં બનાવશો તો એકદમ ઓછા તેલમાં બનીને તૈયાર થઈ જશે. અને જેમ બને તેમ આ પુડલાને આપણે એકદમ પતલા જ પાથરશું, એટલે બહારથી એકદમ ક્રિસ્પી બનશે. તો આ રીતના લીલું લસણ, લીલા ધાણા અથવા લીલા કાંદા, મેગી મસાલો અને ચીઝ અને પનીર આ રીતે પાથરી અને પુડલાને પેક કરી દેવાનું. આ રીતના બે ટીપા તેલમાં જ આ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. તો આ રીતના પેક કરી થોડું તેલ નાખી બંને સાઈડ બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આ નાસ્તાને આપણે થવા દઈશું. તો જોતાં જ ખાવાનું મન થાય એવો એકદમ લીલા ચણાનો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવો નવો જ નાસ્તો બનીને તૈયાર થઈ જશે. આ નાસ્તો નાનાથી માંડી મોટાને બધાને ભાવે એટલો ટેસ્ટી બનશે, તે એકવાર ચોક્કસ ટ્રાય કરજો.